મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો અગિયાર વાગે, અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો આપણી મોરબીની અંદરથી. તો મિત્રો અત્યારે આપણે મોરબી પૂગી આવ્યા છે. મોરબી અત્યારે નથી પૂગી આવ્યા મિત્રો, મોરબી તો આપણે રાતના પૂગી આવ્યા. તો આપણી આગળ મિત્રો અહીંયા બે ગાડી હતી, એક ગાડી ખાલી થઈને વહી ગઈ ને એક ગાડી જે ભારતબેન હતી લાગી છે મિત્રો. હવે ખાલી થઈને આવે એ પછી આપણી ગાડી લાગશે મિત્રો. ને હજી તો મિત્રો આપણે પેલી જગ્યાએ ખાલી કરવા આવ્યા છે, બીજી જગ્યા નથી, હજી તો પેલી જગ્યાએ જ આવ્યા છે. અને આ ગાડી જે સામે દેખાય છે મિત્રો એ આપણે મહારાષ્ટ્રની ગાડી છે, એમાંય પણ બોરા છે, પણ એ આપણી ગાડી પછી વારો છે એનો. તો આપણી ગાડી હમણાં ભારતબેન નીકળી છે એટલે ત્યાં લાગશે. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ખાલી થાય પછી કન્ટિન્યુ. ફાઇનલી વાગી ગયા છે બાર ને હવે પેલી જગ્યાએ આપણી ગાડી ખાલી થવા લાગી છે મિત્રો. જો આવી રીતના લગાડી છે આપણે મિત્રો. અને હવે ફોર ક્લિપેથી આપણો માલ અહીંયા ઉતારશે. તો આ છે ફોર ક્લિપ અને આ બોરા મિત્રો ફોર ક્લિપેથી આપણે અહીંયા ઉતરશે, એકત્રીસ બોરા જેવું છે. અહીંયા લાદી જ બને છે મિત્રો, આ લાદીનું જ કારખાનું છે, એમાં જ આ બોરા આપણે ખાલી કરવા આવ્યા છે. જોઈ લો અહીંયા લાદી બને મિત્રો ને પછી ગાડીઓ ભરાય. એ જ લાદીના કારખાનામાં આપણે ખાલી કરવા આવ્યા. અહીંયાથી ફોર કિલીપ એથી હારી છે મિત્રો બોરા. એક ગાડી વાં બોરા પડ્યા, એક ગાડીના એક ગાડીના અહીંયા પડ્યા ને હજી આપણા બોરા ઉતરશે મિત્રો. આ મિત્રો અગિયાર કિલોનો એમ કે છે અહીંયા લખેલું છે, આ આઠ નો છે, આ ચૌદ નો છે, એવી રીતના છે મિત્રો. તો હાલો મિત્રો મળીએ આગળ. ફાઇનલી વાગી ગયા છે બપોરના સાડા બાર ને અહીંયાથી ગાડી ખાલી થતી હતી નીકળી ગઈ છે ને આપણી ગાડી ખાલી કરવા લગાડી છે મિત્રો. આવી રીતના કંઈક લગાડી દીધી, રિવર્સ મારી દીધી છે મિત્રો. અને અહીંયા લાદીનું જ કારખાનું હોય મિત્રો, અહીંયા બધે બધી લાદી બને છે મિત્રો. એમાં પાવડર કાયમ આવે, આપણે જે ભરીને આવ્યા એ લાદીમાં આ બોરામાં પાવડર જ છે મિત્રો. તો આવી રીતના પ્લાસ્ટિક ને નાખો મિત્રો, આપણે ભરીએ ને ત્યાંથી ત્યાં તો ગેંગે ફેફા જ કરવા પડે ભરવામાં. તો હવે મિત્રો વાતું જ જવા દો, કાલપત્રી નખવાય તો આપણે હકેલી લીધી. ને હવે મિત્રો અહીંયા આપણે એકત્રીસ બોરા અમથિંગ ખાલી કરવાના છે. હમણાં ફોર કિલો ખાલી થાય મિત્રો એકત્રીસ બોરા અહીંયા. આ બધે બધા બોરા જ છે ને આઠ બોરા મિત્રો આપણે બીજી જગ્યાએ ખાલી કરવાના છે. એ અહીંથી વીસ કિલોમીટર સેટું હોય તો પેલા અહીંયા આપણા બોરા ખાલી થઈ જાય, પછી આપણે વીસ કિલોમીટર સેટા જઈએ. તો જોઈ લો મિત્રો આ લાદી છે, આ હમણાં ગાડી ખાલી થઈ એ બોરા છે. આ બીજી ગાડી કે ત્રણ ગાડી ખાલી થઈ મિત્રો, સોરી બે થઈ ને આપણી ત્રીજી લાગી. તો આ બીજી ગાડીના બોરા છે, આ પહેલીના, આ બીજીના ને આપણી ત્રીજીના. ને અહીંયા લાદી બને છે, જોઈ લ્યો મિત્રો.
છૂટા છૂટ લાદી અહીંયા આવે છે, આથી પાછી બીજામાં જાય, ત્રીજામાં જાય, એવી રીતના કરતા કરતા વાંથી પાછા વાં પેકિંગ થાય મિત્રો લાદીના. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. ગાડી ખાલી થવા લાગે ગઈ, બધું ઓકે થઈ ગયું. ગાડી ખાલી થવાનું ચાલુ કરતા હતા અને ન થવાનો ટાઈમ થઈ ગયો મિત્રો, એટલે કે એક વાગી ગયો. એટલે હવે મિત્રો મજૂર જાય છે જમવા અને આપણે જાય છે નાસ્તો લેવા. અહીંયા તો બીજું કંઈ આપણે મળે નહીં મિત્રો. તો આમથી આમ દુકાન હે મિત્રો, સેટિંગ એક દોઢ માનો ને અડધો કિલોમીટર થઈ જાય, એક દોઢ કિલોમીટર થાય બહુ કહેવાય, અડધો કિલોમીટર થઈ જાય છે. ધીરે ધીરે હાલીને જાય છે. એ ગાડી મિત્રો આમ સેલે ઓલે હે ને, ત્યાંથી અહીંયા પૂગ્યા છે હજી. અહીંયા મિત્રો જ્યાં ગાડીઓ ભરાય ને ત્યાં જ મળે છે આપણે દુકાનનો નાસ્તો જે જોતો હોય ને અહીંયા ગાડી ભરાય છે ને ના સામે જોઈ લ્યો મિત્રો, સામે દેખાય ને ત્યાંથી સ્ટાઇલ ભરાય, ત્યાં નાસ્તો મળે. તો આપણે જઈએ છે હવે નાસ્તો લેવા. તો હાલો મિત્રો, મળીએ હવે દુકાને પૂગીને સીધા. મિત્રો આપણે દુકાનેથી નાસ્તો બાસ્તો લઈ લીધો છે, કોથળી એક ભરી લીધી છે અને હવે આમાંથી કંઈ નહીં વધે મિત્રો. હમણાં ગાડીએ જઈને આ કોથળી આખી આખી સાફ થઈ જાય. સાય ને ફરારી સેવડા ને એવું બધું લઈ લીધું. હું હાવ ઓછું ખાઉં મિત્રો, કોમેન્ટમાં કોઈ કહેતા નહીં કે તમારે ભાઈ ખાધોડ કોહયો. મિત્રો હજી આપણે ગાડીએ જઈએ છે, આ બાજુ આમ આપણે ટર્ન માર લેવાનો એટલે આપણી ગાડી આવી જાય. એક તો મિત્રો લેવા જવાનો ધક્કો જેવો વહેમો લાગે છે ને ભાઈ, નાસ્તો વાતું જ જવા દ્યો, એટલે બધું ખવાય જ જાય, સાય ને બધું પીવાય જ જાય. તો હાલો મિત્રો, હવે હું તમને ગાડીએ પૂગીને દેખાડું હું હું લેવા આપણે કન્ટિન્યુ. નાસ્તો લઈને ગાડીએ આવ્યા છે અને નાસ્તામાં આપણે લેવા છે બે ફરારી સેવડા છે મિત્રો, એક આ બાલાજીનું ઓલા સોરી આ કંઈક નવી કંપનીનું સવાણું છે, પછી મિત્રો આ શ્રીહરિના ગાંઠિયા છે, પછી આ તીખી વેફર છે બાલાજીની, આ મોરી દાળ છે ને આ છે મિત્રો અમૂલની સાય. બધાય વિના હાલે પણ આના વિના ન હાલે મિત્રો. અને આ છે ખારા બી. તો હાલો આ ફટાફટ નાસ્તો પાણી કરી લઈએ મિત્રો, મળીએ પછી. થાળીમાં એને આપણે બધું મિક્સ કર્યું, ફરારી સેવડો અને સવાણું ને તીખા ગાંઠિયા ને એવું બધું મિક્સ કર્યું. હવે ખાલી મિત્રો એક વેફર વધી, સાહી તો આપણે પીવા હાટું હે. તો હાલો મિત્રો, હવે આ બધું દુકાળી જઈએ ખાવાનું, પછી મળીએ. આવી ગયા હે બપોરના બે અને ભાઈ જમીને આવી ગયા હે ફોર ગીલી પાકવા વાળા, અને આપણી ગાડી ખાલી કરવાનું ચાલુ કરી દીધું હે. અને આ ત્રીજો બોરો ઉપાડે હે મિત્રો, બે બોરા અહીંયા મેલ દીધા હે ને આ ત્રીજો બોરો હવે ઉપાડવા આવ્યા હે. આપણે ફોર ગીલીપમાં આવી ગયા, ઉડે રોજ આ બાકાજી ગયો. તો મિત્રો આ બોરા હે ને આપણી ગાડીમાંથી સીધા અહીંયા જ મેલે હે પાસે જ, એટલે વહેલી ખાલી થઈ જાય.
તો હાલો મિત્રો મળીએ આગળ કંટા. અત્યારે એવા મશીન પાસે ઊભો કે અહીંયા લાઈવ લાદી આવે છે મિત્રો. તો વાંચી અમને મેં અહીંયા લાઈવ લાદી આવે ને પછી આ બાજુ જાય મિત્રો, પછી પેકિંગ થાય. જો આવે મિત્રો, તાપ ફાટતો આવ્યો. આ બે બે કટકા ભેગા આવે છે અહીંયા. અહીંયા લેઝર જેવું છે મિત્રો કંઈક, અહીંયાથી સ્કેન થાય અને પછી આમ જાય છે. વાંથી અમને આમ આવે છે આમ, વા સામે પેકિંગ કરે છે. ચાલો મિત્રો મળીએ આગળ. હવે હે ને બોરો જો આમાં નાખે છે, એક એક પટ્ટો તો આવી ગયો છે, બીજો બીજો પટ્ટો નાખે છે. હવે મિત્રો ઉપાડીને વા મેલવા જાય સામે. જો ઉપડી ગયો છે આ બોરો. ઓલો પાટલો મિત્રો સામે છે ને ખડબડે છે. તો હાલો મિત્રો મળીએ હવે, આપણી ગાડી ખાલી થઈ જાય પછી કન્ટિન્યુ. થઈ ગયા બપોર પછીના ચાર ને આપણી ગાડી એક જગ્યાએ ખાલી થઈ ગઈ છે. હવે મિત્રો આપણે બીજી જગ્યાએ જવાનું હોય ખાલી કરવા માટે. હવે આઠ બોરા રહ્યા છે મિત્રો અહીંયા, ખાલી આઠ બોરા છે ને ઉપલા એ રહ્યા છે, બાકી અહીંયા લગન આપણી ગાડી હાવ ખાલી. આઠ બોરા બાકી છે, આઠ બોરા થઈ જાય. આઠ બોરા તો ખાલી થઈ ગયા, હવે ચાર આઠ બોરા કરવાના છે. સોરી મિત્રો, બીજા બધા અહીંયા બોરા થઈ ગયા ખાલી. તો હાલો મિત્રો આ બીજી જગ્યાએ જઈએ કન્ટિન્યુ. એક જગ્યાએથી તો ગાડી ખાલી કરીને નીકળી ગયા છે, પણ હવે બીજી જગ્યાએ મિત્રો આજે ખાલી નથી કરવાની. બીજી જગ્યાએ આપણે આજ રવિવાર છે એટલે કાલ સોમવાર છે, તો આપણે બીજી જગ્યાએ કાલ ગાડી ખાલી કરવાની છે. તો અત્યારે મિત્રો આપણે જઈએ ગાડીમાં કામ કરાવવાનું હોય ત્યાં પ્રતાપભાઈ પોરબંદર વાળા છે એની ગેરેજ છે, ત્યાં આપણે કમાઈનું કામ કરાવવાનું હોય મિત્રો. તો જો અત્યારે આયલા જઈએ છે આપણે ધીરે ધીરે આ ગાંધીધામ રોડ ઉપર આયલા જઈએ મિત્રો. આગળ એક ગોખો આવે એટલે કે સોકડી આવે, ત્યાંથી આપણે મવડાવીને પાછું જવું પડીએ ગેરેજે.
તો હાલો મિત્રો, મળી આવે સીધા આપણે પ્રતાપભાઈની ગેરેજે. પ્રતાપભાઈની ગેરેજે પૂગી આવ્યા છે ને મિત્રો, કમાઈનનું કામ કરાવવાનું હોય ને આપણે ગાડી રિવર્સ રાખી દીધી છે. તો અહીંયા મિત્રો આપણે કમાઈનનું કામ થાય આપણું. જો અહીંયા પોરબંદરની ગાડી પડી છે મિત્રો, એક આવે છે અહીંયાથી મિત્રો. આપણી બધી કમાઈનનું કામ થશે રેગ્યુલર, એ ટુ ઝેડ કમાઈનનું મિત્રો ઓકે થશે. કેમ કે આગલા ટાયર બહુ બગાડ્યું છે, જોઈ લ્યો. આમાં તો કાદુ છે મિત્રો, હું તમને દેખાડું છું. આ વાયરું હતા ને, જો આ રહ્યા મિત્રો, આ દેખાય છે વાયરું. તો હાલો મિત્રો, આખા જે પહેલા આપણે નાહી ધોવી નાખીએ, અહીંયા બાથરૂમ તો મળીએ પછી. પોરબંદર વાળા પ્રતાપભાઈ હે ની ગેરેજની બાજુમાં ગુટુભાઈ હે, પોર જે પોરબંદર હતા કમાઈનનું કામ કરતા, એ અહીંયા પ્રતાપભાઈની ગેરેજની બાજુમાં આવી ગયા છે. તો અહીંયા આપણું કમાઈનનું કામ હાલે છે મિત્રો. ને આ બધું ખુલી ગયું હે, જોઈ લ્યો. આ બાજુ પડ્યો હે મિત્રો બધો સામાન.
બ્લોક કરા ये બ્લોક કરા.
હજી ઓલી કોરાય ખોલ્યું હે મિત્રો, તો આ બાજુ ખોલેલ પડ્યું હે, બધું કમ્પ્લીટ હે. હવે આપણી કમાન ઉપડી જાય મિત્રો હમણાં. અહીંયા જો આપણી ગાડી રાખીએ મિત્રો મસ્ત મજાની. અને પ્રતાપભાઈની ગેરેજ હું તમને દેખાડી દઉં. તો આ હે મિત્રો પ્રતાપભાઈની ગેરેજ ને એની એરજેટ બાજુમાં હે મિત્રો. તો અહીંયા આપણું કામ હાલે છે, આપણું કામ થઈ જાય મિત્રો રાતે તો ઘણખર. આજે રાતે આપણું કામ ફાઇનલ થઈ જાય, પછી આપણે આ માલની ડિલિવરી દેવાની છે. હજી ચાર બોરા આપણી ગાડીમાં હે, માલ આપણે ખાલી કરવાનો હોય તો એ મિત્રો કાલ સવારે આપણે ખાલી કરવાનો હોય. તો અત્યારે આપણે કામ કરાવવા માટે આવી ગયા છે, તો હમણાં કામ થઈ જાય મિત્રો. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. ગુડુભાઈ જ્યાં કમાઈને ઉપાડે છે ત્યાં આપણે આવી ગયા છે. તો આવી રીતના ગુડુભાઈ કમાઈને ઉપાડે છે. અને ગુડુભાઈ પહેલા પોરબંદર હતા. તો ગુડુભાઈ, પોરબંદર કેટલા ટાઈમ રહ્યા તમે?
પોરબંદર અહીંયા આઠ નવ વર્ષ.
આઠ નવ વર્ષ. અત્યારે આપણે મોરબીમાં ક્યાં દુકાન છે જરા કહી દો.
ટીમડી પાટિયા.
હા, ટીમડી પાટી, આપણે પ્રતાપભાઈની ગેરેજની અરજટ બાજુમાં.
ટીમડી પાટિયા. હા. થોડી નથી.
તો મિત્રો કામ એક નંબર છે, જરૂરથી એકદમ વિઝિટ કરજો. સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર નાખ દે. તો હાલો કન્ટિન્યુ.
અને અહીંયા આપણું નાઇટમાં કામ થવાનું હોય ને એના માટે થઈને લાઇટ બાઇટ ને બધું ગોઠવી લીધું હોય. તો મિત્રો જોઈ લ્યો, અહીંયા ગલોબ ગોઠવી લીધો છે ડબરો લઈને. અને આ મિત્રો ખાપિયા કહેવાય મારા ખ્યાલથી, તો આ ખાપિયા બાપિયા ને બધું અહીંયા ખોલેલ પડ્યું છે. ને આ બોલું ઉડે છે મિત્રો નાના મોટા. અને શું કહેવાય જરાક મને કોમેન્ટમાં કહેજો મિત્રો. અને આપણે હે ને મિત્રો આજે રવિવાર છે એટલે ગાડી ખાલી થાય એમ નથી બીજી જગ્યાએ, એટલે આપણે ગુડુભાઈને ફોન કર્યો તો કે ગાડી હતી નહીં, તો આપણે કમાણીનું કામ કરવા આવી ગયા મિત્રો. અને ગુડુભાઈ આઠ નવ વર્ષ પોરબંદરમાં રહ્યા એટલે ગુડુભાઈને સવારે તો પોરબંદર જવાનું હોય મિત્રો, કેમ કે આઠ નવ વર્ષ રહ્યા એટલે કોકના લગ્ન હે મિત્રો જાણીતાઓમાં. ગુડુભાઈ હે સરદારજી પણ કોકના લગ્ન હે મિત્રો, એટલે ગુડુભાઈને પોરબંદર જવાનું હોય એટલે આપણું કામ નાઇટમાં પતાવી દઈએ ગુડુભાઈ. એટલે સવારે ગુડુભાઈ છૂટા થઈ જાય ને આપણે મિત્રો છૂટા થઈ જાય, એટલે કાલના દીમાં ગાડી ખાલી થઈ જાય ને કાલે ને કાલે મેળાવો તો ભરાઈ જાય. અને મિત્રો કામ ગુડુભાઈનું એક નંબર છે, હું તમને કહી દે કામ થઈ જાય એટલે કેટલાનો ખર્ચો આવ્યો, હું હે હું ન કામ કેવું હોય મિત્રો, હું બધું તમને કહી દે. તો અત્યારે આપણું કામ થાય છે, આજે નાઇટમાં થઈ જાય. તો જો અત્યારે હાલે છે મિત્રો એવું. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. એટલું વિડીયો સારો લાગે તો એક લાઈક કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય શ્રી રામ, બાય બાય.